Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ પાસે ફ્રૂટ બજાર આવેલું છે, જેમાં નારિયેળીના વેપારીઓ દ્વારા વહેલી સવારે મોટા વાહનોમાં નારિયેળનો મોટો જથ્થો ખાલી કરવામાં આવે છે. તે દરમિયાન કેટલાક નાના ટેમ્પો ચાલકો દ્વારા રસ્તા પર જ ટેમ્પો પાર્ક કરીને નારિયેળનો જથ્થો ભરવામાં આવતો હોય છે. સવારે પાલિકાના સફાઈ કામદાર પૂનમ સોલંકી દ્વારા વિસ્તારની સાફ સફાઈ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન નારિયેળનો જથ્થો લેવા આવેલા થ્રી વ્હીલ ટેમ્પો ચાલકને સફાઈ માટે ટેમ્પો ખસેડવા માટે જણાવ્યું હતું. આ દરમિયાન ઉશ્કેરાઈ ગયેલા ટેમ્પો ચાલકે નારિયેળ કાપવાના છરા વડે સફાઈ કામદારને માર મારવાની ધમકી આપી હતી. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જે બાદ સફાઈ કર્મચારી પૂનમભાઈ સોલંકી દ્વારા પાલિકાના અધિકારીઓની પરવાનગીથી છરો બતાવીને ધમકી આપનાર ટેમ્પો ચાલક વિરુદ્ધ Nawapura police મથકે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
અહીંયા રાજમહેલ રો- આપણે માર્કેટ ચાર રસ્તા પાસે સવારે નવ સાડા નવની વચ્ચે તે હું સફાઈ કામ કરતો હતો, તો ટેમ્પો લઈને એક છોકરો આવ્યો હતો પપૈયા લેવા. એને ખાલી મારે એટલું જ વાત થઈ છે કે ભાઈ, ટેમ્પો સાઈડ પર લઈ લે, મારે સફાઈ કામ કરવી છે. એ રીતે થોડી બોલાચાલી થઈ અને એને તાત્કાલિક ટેમ્પામાંથી મોટું ચાકુ જેવું હથિયાર કાઢ્યું, એને છરો કહેવામાં આવે છે, અને છરો લઈને મારા પર હુમલો કરતો હતો. પછી પેલા બધા એમના ત્યાં બધા કામ કરે છે, એમણે કીધું આવું ના કરશો, એટલે હટી ગયા અને ટેમ્પો લઈને નીકળી ગયો.
હા, આજરોજ અમારા જે કર્મચારી છે એ કાયમી સફાઈ સેવક છે, એ નિયમ મુજબ આજે સવારે પોતાની હાજરી ભરાવી અને પોતાની જે બીટ સોંપવામાં આવેલી એ બીટ સિદ્ધનાથ રોડવાળી બીટ સફાઈ કરતા હતા. જે દરમિયાન એક ટેમ્પાવાળા ભાઈ હતા, એ નંબર મને યાદ છે નહીં, પણ એ કામ કરતા હતા ને એમાં અડચણ હતી ત્યારે ટેમ્પાવાળાને એવું કહ્યું કે ભાઈ, તો ટેમ્પા મારે સફાઈ કરવી છે. એ ટેમ્પાવાળા આવીને સીધો એની પર છરાનો છરો બતાવ્યો એને, એવું એનું કહેવું છે. અને સીસીટીવી ફૂટેજમાં બી એ જ બતાવે છે. અમને એમણે એમના સુપરવિઝન કરતા અમારા અજીતભાઈને જાણ કરીને અજીતભાઈ દ્વારા અમને જાણ કરવામાં આવી કે ભાઈ સાહેબ, આવું આવું છે. ત્યાર પહેલાં એ લોકો ત્યાં પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. પોલીસ સ્ટેશન એ લોકો એમણે ફરિયાદ નોંધાઈ છે એમણે.